આ મારું ઘુમા ઘુમા ઘુમા.
આ રસ્તા મી નેકરવા દઈએ ને એક બે એક બે લાકડા લઈ જાય તો મારા લાકડા હે એટલા ઓછા કરી નાખે. આ ચેટલા બધા લાકડા હતા જોને ચેટલા કરીને મૂક્યા હે. હવે ગમે તેવો નેકરે ને તોય મારે ના પાડ દેવી કે મારા ખેતરમાં નેકરવાનું નહીં. ના ના નહીં, પાડી ગયા છે તે રસ્તો પાડી ગયા છે નોના દિયોરો. એ ચતુરિયા અહીંયા
અલે હું એવું કરી લે
અહીં નેકરવાનું નહીં બરોબર, મારા ખેતરમાં અહીં તને કહી દીધું. આ
તે હું એકલો ને એકલો આખું ગોમ ને આખા ગોમ ને કે ને
હું તને એકલા નહીં કહેતો, બધાને કહું. હા ના શાંતિ વાત કર.
શાંતિ વાત કરે એટલે આખું ગોમ ને હું તો ખાલી આજે જ નીકળ્યો.
જે નેકરે મારા ખેતરમાં એક બે એક બે લાકડા લઈ જાય હે, એમાં મારા લાકડા કેટલા ઓછા થઈ જાય હે.
તને દેખાય દેખાય હું જ દેખાયો.
એમ નહીં તું નેકરે એટલે મેં તને કીધું જે નેકરે ને હું બધાને કહી હજુ હજુ કહું શાંતિ બોલ બરોબર.
હા ભાઈ શાંતિ રાખ અને હાથ ચલાકી ના કર ને મને આવડે છે ભાઈ.
ના જાના પગ ભાગી જો ને બીજા ભાગીને મૂકી દે નેકર નકા. આ ધોકો જોયો હે કાપે ઉપર હેડ.
એ જા જા હે હવે નકર નહીં એમને
હવે હવે નેકર તો નહીં આ બાજથી તને કહી દીધું.
રે તને તને બતાવું.
તો હું તારે જે બતાવ બતાવી દે જા ના લંગડા નેકર. ના ના અમે રસ્તા પારે અમારા ખેતરમાં તે નેકર નેકરું નેકરું પાવર કેટલો કરે પા. રસ્તો તૂટી ગયા નેકરો ચમના નેકરો હો.
મારો બેટો દરરોજ નીકળું ને હારો નહીં બોલતો ને આજ મને જ ચમ કીધું ને આખું ગોમ નીકળે કોઈને ના કીધું ને મને જ અને કીધું તો કીધું ડાયરેક્ટ ચોડીએ દીધું અને મારો પગ ભાગી જાય મેં એને શું લેવા દે. ઓને તો મારે હવે બતાવવું જ પડશે. બહુ પેલી કરો ને ભૂકા કાઢી નાખો.
એ આવો ચતુરજી, તો જાઓ.
શું ચાલ્યા ભૂદારિયા તારે તે
અરે ચતુરજી, આટલા બધા ગરમ ચમ થયા હો?
તું હવે થઈ ના જાવ ને ખાલી ખોટું તારે વરવાનું થહે.
અરે હું તો અહીં જ જવાનો, હું તો ડેલી અહીંથી જ જાઉં છું.
એટલે મારી વાત હોભર ને ના જાય નકર ખોટું તારે વરવાનું થાય બધું.
અરે અહીં કોઈની બીક નહીં લાગતી, હું તો જવાનો જ છું.
એ મોનતી નહીં જાતા ને તને પડો ખબર પડે.
અરે રોજ આ રસ્તે હેડીને જવું અને આ ચતુરજીએ ચમ આજે એવું જ કીધું કે આ રસ્તે અહીં ના જયો, હવે મને જવા દેજે, કોક તો હશે જ તે તાર.
આ નેકરું નેકરું અમની ચરબીઓ કે હવે એટલી દાદાગીરી કરે, અમને કોઈ હવે નેકરવાય ના દે. દાદાગીરી નું ઊંચા આવતા નથી. એ ફુદરી આઈએ એ
બોલો બોલો શંભુજી.
આ રસ્તા સાથે અહીં નેકરો છો દરરોજ દરરોજ
અલે રોજ તો નીકળું.
રોજ નેકરું. હવા ના નેકરતો તને કહી દીધું. હા આ જો ભૂદરિયા તને કહી દીધું હવા નેકરતો નહીં નકર ટોગા બોગા ભાગી જાય. હા
લે શંભુજી, આ તમારું છે?
આ મારું જ છે ને,
હા તે પણ એ તો ગોમારા ઓલે રસ્તો મોકલ્યો હ.
આ દેખાતું નહીં. આ મારું ખેતર કાપી રસ્તો કાઢ્યા આપ્યો છે મુઈએ.
હા તે પણ શેતર છે તમારું, પણ આ રસ્તો તો ગોમારા ઓલે હ ને.
ગોય ગોમ વાળા ઓલે નહીં, હવે ગમે તે નેકરે ને મુઈને ટોટ્યા ભાગી નાખે. હવે કોઈને નેકરવા નહીં દઉં અહીં હવે.
પણ આ રાખલા તા લુલ્યા વચ્ચે નાખ્યા હ.
અરે આમ એ મારામ નાખ્યા થોડી વચ્ચે નાખ્યા. હા અરે આ તું ઓલે લઈને નેકર ને આજ ભાઈ હવે નેકર તો નેકર ને પાડી દે નેકર.
હા તે પણ આ રસ્તો નહીં જવાનો. લ્યા હારું વકારે ના પાડશો, નકા લાકડા બાકડા હરગાઈ મેલે હમણાં.
હા જાના હવે હેડ. આ તો ખરો હરગાવા તને લાકડા નાખીને નહીં હરગાઈ મેલતો.
આ આવ્યું પાહુ લાકડા હરગાવા. એ તું એમ ભેરા કર્યા? હા, મુએ મહેનત કરીને ભેરા કર્યા છે. લાકડા હરગાવાની વાત કરે જોજે તોરી બતક.
હા, આ તો જબ્બર થાકી ગયો. આપણા શંભુડિયા જોડે હવામાં માથાકૂટ થઈ, મારે આટલું બધું લોબુ થવું પડ્યું. અને એનો ભલો ભરોસો એ તો ચોડી દે. મારે તો એક તો ભાગલો, બીજો ભાગી નાખે તો મારે તો ઘોડી લઈને આવવું પડે. અને એનો હવે મારે કોઈક નિકાલ કરવો પડે. એના લીધે મારે કેટલું બધું ફરવાનું થાય. એ ના હોય ને તો મારે અત્યારે આટલું બધું એડવાન્સ ના થાય, ના તો જબ્બર દુઃખ રહેવાતું એ નહીં મનતો.
ના ના, આ રસ્તે મારે નહીં જવું. એટલે ખાલી ખોટો આ રસ્તે જાય ને તો પેલા સંભુડિયા કન મારા માથાકૂટ થાય. અહીં ભલે એક બે કિલોમીટર હેડવાન થાય પણ અહીં જ જાય. તો મારે યાર એક બે ચોળી પેલા પેલા સંભુડિયા નહીં તે હમણાં.
એટલે ભૂદાજી તમે
અરે ચતુરજી, તાન તમે અહીંથી ચમ આવો હો?
તો તમે ચમ અહીંથી પેલા રસ્તે તો તમને ઢોકળું ના પડે?
તા તમને તાન ઢુકડું ના પડે?
તો તમને કીધું તું કે ના જશો ના જશો. કેટલી ચોડી
અલ્યા તો આ હું માર ખાતો હે ઈ હવાર હવારમાં પેલા સંભુડિયા બે બોચામ ચોળી મીએ ખબર હે?
આમાં જપા જપા બે બોચામ ચોડી ખાઈ આમ બતાવજો. આમ જો ઉજવાડી તો દીધું. આ
અલ્યા નહીં મારી મીએ હવાર હવાર મહિને બે બોચામ ચોળી તાણા.
હવે તો નહીં હાલી તો હશે. જો આમ કેવું થઈ ગયું બધું બગાડી જો ધોતી ને બોતી બધું પીળું કર્યું.
એટલે એ તો કશું ના બગડે આમાં, પણ તમે ચમ અહીંથી આયા?
એટલે મારે હવાર મહિના જોડે થઈ જતી લવારી તો મને બે ચોડી હતી, એક તો વાગેલા ઉપર માર્યું તું.
હા, મારા થી મેં હેડીને જઈને તાન મને બે બોચામાં જ ચોળી તાન એમને,
તમે તો કે હું ઠોકીને આવ્યો,
પણ મેં હાથે બે આલી છે.
મારે તો ખરી ને. પણ
અરે ચતુરજી તો ચેવો રાવણ જેવો, હમણાં એક બે હાલે તો બધું ભાગી નાખે ખબર હે?
એટલે વાત તો તમારી સાચી, એમને મને ચોડી દે તો હું બચી ગયો, નકર એક તો ચોડી દીધો આ પગ ઉપર, બીજો ભાગી નાખત મારો તો.
તો તમારે તો શું કરવાનું?
તો પછી
એટલે પણ ચતુરજી એનું કોક તો કરવું પડે, નકા આપડે તો અમે લોબો જ રસ્તો હેડીને આવવાનું.
હા હા એની કોક તો વાત કરવી પડે, કારણ કે આ તો યાર મારે બહુ એડવાન્સ થાય, આખું ફરીને આવવાનું ને આખું ફરીને જવાનું.
મારા તો હેડી એ નહીં હકાતું.
તાન મારો તો ભાગલો તોય હું તો જો ને હવારમાં તો એના જોડે બરાબર મારો અડી જીતી.
હા
તાન લાકડા કોક લઈ જાય ને મારું નામ દે, આખું ગોમ ને હારે કોઈ ના કીધું, મને જ કીધું. મને તમે મને તો કીધું એને ડાયરેક્ટ ઠોકવાનું ચાલુ કરી દીધું.
આ ચતુરજી મારે એવું થયું, મને તો જ્યો ને એવી પેલા બે ત્રણ ઝાપટ ચોળી દીધી અને પછી મુક આવ્યો થયો ને ભાઈ એ ખેંચી ખેંચીને બોચામ નો બોચામ ચોળવા જ માંડ્યો
ઓહો, તમે એટલું બધું લાંબુ કરી નાખી દીધું.
તાણ.
મન તો ભૂલો સીધો બોલે ને દીધું દેવા જ માંડે, આમ બે ત્રણ આલ દીધી there there.
હા પણ આમાં આપણે યાર એનું કોક તો કરવું જ પડશે.
હું તો કહું જ ને, હેડો તમે કહેતા હતા આપણે જઈએ બધાને વાત કરીએ કહીએ કે અરે આવું કરો, દાદાગીરી કરો, હજામ એમનો રસ્તો એમ.
હા આપણે આખા ગામડાને બોલાવીને અને એમના કન જ જઈએ, લે હાલો લઈને જઈએ તાણ.
તો તમે અમને હોજે મળો, હું તમને હોજે કહું જે હોય, બરાબર?
લે આ ચતુરજી હોજે બોજે નહીં, અભી હાલત કરવું હોય જે કરવાનું હોય.
એવું અત્યારે જ કરી નાખવું હેડો તાન એમના લીધે આપણે ચેટલું એટલે કુદરતી હેડે હેડે એમના કુટુંબ વાળાને જઈને કહીએ, આ તો બધું ના પોહાય રોજ રોજ ભૂલો.
હા હા અભી હાલત તે લે હાલો બધાને બોલાવી લાવીએ. હા તે લે હાલો તાન કુટુંબ વાળાને કે તમારી સાચી વાત હો, ગામ વાળા કરતી કુટુંબ વાળાને કહીએ ને.
અને સૌથી પેલા હેડો પેલા ખાટાજી જોડે જઈએ, ખાટાજીને કહીએ.
હા હા
હા, હવે તો આ ગરમી ઉપર માથે ચડી છે અને કંટાળી ગયો છું. હા હા, એક બાજુ લગનગારો છે અને બધું આ ખેતર સાફ કરવાનું આવ્યું છે. શું કરવું હવે? હા, થાકી ગયો ખેતરમાં કામ કરી કરી. હા હા હા.
અરે ખાટાજી,
ઓહો, આવો ચતુરજી, ચતુરજી આવો. અને આ ભૂદરજી ચતુરજી આ તોય આગળ ભૂલા પડ્યા તમે. હા,
એટલે કોમ પડ્યું તમારું જબરજસ્ત.
કેવું કામ પડ્યું પાછું?
અરે પેલો નેર્યો નહીં જૂનો રસ્તો,
હો હો
હા,
એ પેલો આવર જવર કરી આય ને તે પેલા શંભુજી ઠોકારા બધાને મારે.
હા,
હવારમાં મને મારે પછી અમને માર્યા.
મને તો ચેવો માર્યો.
તે પણ ના પાડીએ શું લેવું છે, અવર જવર કરો.
એટલે તને ચોય જાનો, એ તો રસ્તો કેટલો જૂનો હ.
હા બરોબર છે. તમને તો આજે કીધું હશે એક અમને થોડા દાડા કીધું હે, મને તો જિંદગી ના પાડી છે તોય હું જતો નહીં. બોલો શું કરવું? હા,
એટલે તમે તો કુટુંબ વાળા, તમે તો બે શબ્દ કે તમારું વાપરે યાર,
અરે મામા, એને મારે શું મરવાનું? બરોબર, અમારા કુટુંબ નો પણ હું દીના ઉપર એવો કાળઝાળ થઈ રહ્યો હું ના વાત કરો તે ચતુરજી.
તો આવી ખોટી દાદાગીરી થોડી ચાલે.
હા,
હા, હું એ તો એ જ વિચારું હું તાર હું એ તે કઉ છું.
તમે ગમે તે કરો એને અહીં કાઢો આમ.
લે હાલો ને, પાડી જ દઈએ.
એક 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 વાત કહું ચતુરજી, એ ભૂદરજી આયો આયો, આપણે એમ કરો ને હેરો ને એના ટોગા વાળી નાખીએ, પાડી દઈએ પાડી દઈએ.
હા હા હા, પાડી જ દઈએ.
હા હા હા, ટોગા તોડી નાખશું.
એ જ કહું તાન તમન. હા, લે હાલો.
હો, અમે પકડી રાખ્યું, તમે ઠોકારજો.
ના કરવાનું તો ભાઈ તને તને હંગાત બધું એ કરવું પડે.
તો વાંધો ને, આપણે બધા હંગાત કરશું.
હવે અરે પણ આપણે ત્રણ જણા હી ને એકલો હોય, એને એકલો ખેતરમાં હોય ને તારે આપણે ત્રણ જણા છીએ જ ને.
અને એ તો મારે તો
ત્યાં પૂદાજી તમે ઉલ્યા બીઓ, હું નહીં આવો હળબંગ જો.
તાર યાર આને કોણ લઈને આયા તમે યાર આ ભૂદરજી?
હા, હાલો લે હાલો તાને હાલો.
શું હેડો લઈ લો.
હા હેડો, બરાબર બરાબર, મારો બંબો તો લઈ લો.
અરે લઈ લ્યો લઈ લ્યો, આ તો
હા, આ
જો તો આમ
ટોગા ભાગી જ નાખીએ.
તો શંભુડિયાની ઉકાત છે.
હેડો હેડો તાણ
હેડો.
લે હાલો. ત્યાં ચતુરજી, તમે જાઓ તાન, હું આવું
હા, એટલે એ તો જાવ ઉભા રહ્યો.
હું આવું આવું જાઓ તમે.
બીજા શું તમે લાગે શંભુજી?
અરે મેં ચંભુરિયાના બે નથી આલી, હું લે બીવું.
પણ હેડો ને તાન, હવે તમારે ભાઈ આખું ફરીને જવું રોજ રોજ કઈ આપણે જ્યાં જૂનો રસ્તો લેવાનો હોય, આપણે આપણા
ના ના તાન લે હાલો, હું હા
હે મઠો તાણ.
હકની વાતો કરીએ છીએ.
હા હા, એ તો ઉપાય અમને થોડી
હા
તો આપણે તો એમને બથાઈ પડે કશું,
બીક લાગે છે.
તાન
એ તો તમારી સાચી જ વાત છે ને.
તો પછી લે બીવો તાન તમે.
એટલે હું બીવું બીવું થોડી.
આમ આમ થોડા આમ અક્કરથી બોલો, આમ અક્કરથી બોલો, અક્કરથી.
હા
તો તમે તો અમને કઈ ના આયા કે હેડો હેડો પેલા ખાટાજી જોડે કે એમના સેવા આપણા
હા,
હા, અરે મેં ચો ના પાડી યાર, તમે હેળો ને તાણામાં મોર થાવ
રસ્તાને. આમ હું મારે એકલા માટે
અમે તો
બમ્બો બમ્બો.
થોડું કરું
મોડે છીએ ને, તમે પાછા પડો. આમ હેડો ને, આમ મોઠો આમ હેડો.
એમ નહીં ખાટાજી, આમ હું મારે એકલા માટે કરું?
હા,
ના ના, વાત તો સાચી છે ચતુરજીની યાર.
હેડો હેડો, ઉતાર કરો જલ્દી.
લે હાલો લે હાલો.
એ ઉભા રહો, ઉભા રહો, એ ચતુરજી, એ ભૂદરજી ઉભા રહો.
હા બોલ,
એકદમ ડાયરેક્ટ જઈશું ને તો લોચા પડશે. ઉભા રહો, આપણે પેલા જોઈએ. ગાઈડિયા બતાવજો યાર. સમજ પડી? બરોબર એ તો ચતુર યાર કહી દીધું છે, તમે હેડો ને તમે
અરે પણ મને તો ખબર જ ના પડી. હા,
તમે આગળ રહ્યો ને.
હેડો તાણા.
મને
જુઓ જુઓ ચતુરજી, જો સંપૂર્ણ એકલો જ છે હો.
હા હા હો, આ લાગ હારો છે, આખા ગોમ
લે હાડો હો. હા લાગ હારો છે. હા છે.
લે ઉભો તો ઉભો તો થવા દ્યો.
હા જલ્દી જલ્દી જલ્દી.
પાક પાક પાક.
જલ્દી.
આ ધોતી બોતી.
ના ના, અમને કેટલી વાર મારા સમજાવવાના. હવે કીધું લે અહીં ના ન્યા કરતા તોય હું તો ન્યા કરવાનો, આમ કરવાનો. અરે પણ સીધી રીતે ન્યા કરતા બધા ન્યા કરવા દે, કોઈ ના ના પાડે. આ તો લાકડા ને એવું ચો લઈ જવાનું આવે છે. મારા કેટલા લાકડા ઓછા કરી નાખે હું અમને.
આ ખાટાજી,
અરે ફૂદરિયા,
અલે ઓ બાપા, અલે ખાટાજી, ચતુરજી, લે ખાટાજી આવો, લે ચતુરજી આવો, લે
મેં તને તને મેં સવારે મારે ભૂલી જાઉં.
અલે આ ખાટાજી આવો.
તને કેટલી વાર કહેવાનું, કેટલી વાર કહેવાનું, હા ખબર નહીં પડતી.
ઓ બાપા, ઓ બાપા, ઓ અલે ખાટાજી આવો, જલ્દી આવો બાપ.
ખાટ્યો ને બાટ્યો બોલાય, જીને બોલાવાય ને બોલાય બોલાય તો હંતાઈ રહ્યા.
લે ઓ ખાટાજી જો હો.
હા હા બોલ, પહાડી પહાડી છેતરી ના આવે છે પહાડ.
લે અલે ના મારે.
બોલાય બોલાય બોલાય.
લે ખાટાજી, ચતુરજી
અલે એ દોડ દોડ માર નાખશે લ્યા.
પકડો
એ
પકડો પકડો પકડો
મારો, લે ખાટાજી મારો.
અરે તને કેટલી વાર, અરે ચતુરી હજુ તો હવારે તમે નહીં કીધું મેં.
પકડો.
ઉભા રહ્યો તમે નાખું રહ્યો આ લંગડો.
હા, માટી નાખેલો હોય ને ધોળા ધોળા કરો કે હેડ જલ્દી ખાટે હેડ નકર મરો આપતો.
અરે એ ઉભા.
હા,
તમારી વાતો વાતોમાં આવી ગયો મારો.
એટલે મને ના ભાગ દે, મારો ભાગલો છે.
અરે મારા માર ખાવો પડ્યો તમારા વાદે તો મારા માર ખાવો પડ્યો તમારી વાતોમાં આવીને.
તે કીધું તું.
આ મારો બહેનો લાખો નાખે જો
એટલે બહેરો ચા બતાવો યાર, જલ્દી નકર મરે આપતો.
પછી ગયા હો. ચતુરજી શું ખવડાવી તમારે દેખે મારા માર ખાવો પડ્યો.
ખાટાજી, તમે તો જબ્બર ખવડાવી બોલ. બે હવે બેહો બેહો.
અને હે પેલા ભૂદરી ચો જ્યાં છે?
હા,
ભૂદરી દેખાતા નહીં.
તે તો એ તો ગાયબ જ થઈ ગયા, તો જોવાય નહીં મળ્યા.
અરે એનું તો કોઈ હતો પતો જ નહીં લાગતો.
તે પેલો સંભૂળો નહીં શીશી કરે. હા,
અરે ચુચકુર કરે. હા અરે
અરે જો
ચુચકારા કરે, નેચો હોય નેચો હોય.
અમે તો તને ગોતા ગોત કરીએ હો.
શંભુજી આજ નહીં ને?
અરે શંભુજી વાળી થઈ ગઈ છે, નેચો હોય.
એ તો મેં નાખી દેવા ભાગલો બાગલો કઈ નાખી દો તને.
હાજુ રહેવું હતું તારા. નેચે જલ્દી કર, નેચે જલ્દી કર.
આયો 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 આયો.
હવે હા આપણે આપણે ભમરાજી જોડે જવું પડશે.
હા,
લે મારો ભાગલો
હેડો.
અરે ઉભા રહો.
અરે ભમરાજી જોડે જવાનું છે. અરે હેડ નતું ઉતારો.
જબ્બર માર ખવડાવો તમે તો.
ચતુરજી, ખાટાજી, તમને બારનો મારી જાય કે ગોમનો મારી જાય, પણ આજ સુધી તમારો કદી વિશ્વાસ ના કરું.
ચમ લે.
અરે મને આ ચેવો માર ખવડાયો હો તમે.
હા, અમે તો જેમ જોઈ રહ્યા હતા એમ કરો તમે તો.
ઓ
આ ભૂદરિયો શું કેતો હે? હા એને આપણે ઉપરથી એ તો ચડાયા અને એ હળ જગાડ્યું અને આપણી કેરી ભગાવડાઈ અને પાછો આપણને કે છે.
મને તો બે મને તો બે હોમટા મોરાની હોમટા મોરાની બે આલી બોલો.
આ મારે કેરીઓ હાજર થઈ જશે મારો યાર. જુઓ ને યાર. હા
અને ભાગલો હતો એ મને તો લઈ જતા પા.
હા મારે તો ઘેર જઈને તો એમાં તો તકલીફ પડશે, બૈરું કે છે.
તો દુખાય દુખા. પેલો પહેરવા જેવો સંભુડ્યો, આપણે ત્રણ હતા ને એરો એકલો હતો તોય આપણને પકવા દીધા.
અલે આમાં ભાઈ મેલો ના હેડો કીધું તને.
તમે હાનું આલે તું હેડો હેડો કે હા, અને જઈને તમે પાછળ વળગ્યા હતા. આવો આવો ચતુરજી ખાટાજી આવો, એટલે ક્યારે અમારી તોડાવા આવો.
પગાઈ ના ખરા.
એટલે આ ખાટાજી, અમે તો સમજાવવાની વાત કરી હતી, પણ તમે તો તમારી બુદ્ધિ વાપરી પાડી જ દઈએ, ટોગા ભાગી નાખીએ. અત્યારે જેવું થાય હજો તો.
હા હા હમણાં હેડો ને બહુ પ્લેન ફટાફટ હેડો ભમરાજી જોડે.
હવે બધું થઈ ગયું, હવે પતી ગયું, હવે ક્યારે હજર કરાવી દીધી.
એટલે ભમરાજી જોડે હેડો.
હા,
તે ભમરાજી, ઓ ભમરાજી,
એટલે ઘરના તો તારું મારેલું હલ્યા જો.
ઓહો,
હા,
અરે ભમરાજી ચો? હા,
એ તો બહાર કોમ કરે અમે તો.
અરે એમનું કોમો બોલાવો ને એમને.
ઓવા ઓવા,
હા તે હું બોલતા ઉભા રહે તમે.
બોલાવજો.
જલ્દી આવજો, બોલાય બા.
બેહો લે બેહો, મને તો ખબર બેહો.
અરે હું બેહો, ક્યારે હાજર થઈ જઈશ. શું વાત કરું ચતુરજી, નહીં રેવાતું, શું કરું?
હા,
તમારે તો મારે તો બીજો ભાગી નાખે એવું લાગે.
હું તો આ ભૂદરિયા ઉપર એટલી લાજ ચડે છે ને કે મને ના કરે તો મને ના કરી દીધું.
મારું નામ ના દે ને કા ફેર તો મારું મગજ જતું રહેલું એને કરી શાંતિ બેહી રહ્યો, નકર આપડા બબાલ થઈ જાય.
કીધું તું તમને બેને કીધું તું,
તમે કીધું તું, મેં કીધું તું.
અરે પણ તમે બધું
ભાઈ શાંતિ બેહી રહ્યો,
તમે લઈને આયા હતા હંધે ઓમ સન તેમ સન, મને નહીં નીકળી જતો પેલો સંભૂડો ઓમ ને તેમ ને.
બોલાવડાવશો નહીં, બેહી રહ્યો તમે.
અને મેં તો કીધું તું એ ખરા, કોઈ ભેરો નહીં હારો ના બાપ છે એના જોડે.
હા, પેલા કહું ભમરાજી આવે તો આ બધે ને પથ્થર બધો ને ના બધો બધો, અરે બધો કઉ છું.
ના ના એ તો વાંધો નહીં. અને આ દુખાય છે, તમે બધો બધો કરો નહીં કોઈ.
અરે આ ચતુરજી બોધી દો ને સારું લાગે ને, બધો કઉ છું.
એટલે બંધ થાવ ને યાર.
હેરો હેરો.
કોણ છે આના?
એ રે પેલા એમને હ, ખાટાજી એમને.
ખાટાજી એમને
ઓવા ઢીલા ઢીલા કોક વાત લાગે હ.
એવું છે?
ઓવા.
ઓહો, ખાટાજી, ચતુરજી, આવો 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 ખાટાજી, આવો ભૂદરજી આવો.
આવો આવો ભમરાજી.
તમને શું થયું છે? પડી બડી જ્યાક શું?
અરે મેલો ચાલ, મોટી બહુ મોટી લાંબી કહાની છે યાર.
ચમ
આ ભૂદરજી એ બધું કરાવડાય મેલો ચાલ.
જો પાહા
અલા ચતુરજી,
પણ થયું છે શું એમ તો કયો.
અરે કયો ને લે એ ચતુરજી.
જે પેલા શંભુડિયા એ માર્યા.
અલે પેલો જૂનું નેર્યું નહીં રસ્તો, પીછે અમે નીકળ્યા હતા ને હવારમાં, તો શંભુજી આવીને ડાયરેક્ટ મારવા જ માંડ્યા કે શી ખબર કે અહીં નીકળવાનું નહીં, કે લાકડા કોક ચોરી કરી જાય, અને આખું ગામ ને ડાયરેક્ટ તો મારું નામ દેવા માંડ્યા.
એટલે ચમ? એટલે રસ્તો તો પંચાયતમાં છે, એમાં એને શું?
અરે પણ આ તો મારું નામ દે, ભૂદરજીને એવું કર્યું, ભૂદરજીને ને બે ચાર ચોડી.
પણ ભમરાજી મેં બે ત્રણ તો આલી તી હો.
હો મોટી બે ત્રણ આલી હતી, એ પૂંઠી પૂંછડે નાખી હતી, હવે મારી ક્યારે હજાર બંધ કરાવી દીધી.
તમે નતા ને એના પેલા મેં ચોડી છે એને.
અરે હવે બધું મેલો ને ભમરાજી, એમનો કોક રસ્તો કરો યાર.
તો આ હા ભમરાજી કોક કરો ને
એટલે શું કે છે હોય સંભૂળો?
નેકરવાની ના પડે ને બધા જોડે બાખો બાખો કરો. હાલે અમને તો એમને જોડ્યા,
કહેવાય નહીં કે તારો રસ્તો નહીં,
નહીં માનતો પણ શું કરીએ
આ એમના કુટુંબ વાળા એમને જ નહીં માનતા ને એમને માર્યા.
તાણ.
એ તો કે બહુ જૂનો રસ્તો છે, નેર્યું હતું નેર્યું.
શું વાત કરું ભમરાજી, આ સંભુડા તો અમને હા ને ફૂદા ગોળમ ફેવડે તૈયાર નાખી દીધા, ક્યારે હજર થઈ ગયો માર તો.
એટલે એ તો અમે સહજ એવો પહેલેથી બાજકડો.
પણ એમ કરો ભમરાજી, એમ કરો ને, વાની કોક દવા કરો ને ભૂલો, હું તો કહું વાની કોક દવા કરો ને.
દવા તો ના હેડો ને, એક તો મારા મગજમાં એક આઈડિયા તો છે, એ તો હું એની દવા કરું છું. હું ફોન કરું ને એટલે તમે આવી જજો.
હા હારું,
શું કીધું?
હારું અરે
જાઓ અત્યારે અને દવા બવા તમે લગાવરાવો તો બધું હરખું થાય.
હારું, પણ ભમરાજી વાની દવા જલ્દી કરજો પાહા. હા
હા જલ્દી જલ્દી તમતાર તમે જાઓ.
અને આવી જજો ટાઈમે યાર, નકર અમને પાહો માર ખાવાનો દાળ આવશે.
હા
હા એ તો હું તમને ફોન કરું ને પછી જ આવજો. આ જોયું ગંગારામ, પેલો સંભૂડો આ ત્રણ જણને ફરી વર્યો.
પણ એમની વાત સાચી હે યાર, કોક દવા કરો એમની, એમને મન ના પાડી હતી એક વાર તો.
દવા તો કરવી છે, મને મોનની તો રીસ છે એના ઉપર. વિચારીએ એટલે બે કરી.
ના ના નાના દિયોરો એકથી કશું વળતું નહીં, એટલે ત્રણ ત્રણ જણા હંગાત આવે. પણ આ તો સંપૂર્ણ છે, કોઈને ના ગોઠે કોઈને. પણ આ તો અહીંયા બેસી રહેવું, ચિયો આવે આવે ને તો ટોગા બોગા ભાગી નાખું. ચિયો નેકરા જોવું ખાલી વાત તો પાડી દેવો ચિયાક ના.
એ શંભુજી વચ્ચે ઉભા થાવ ને, રસ્તા વચ્ચે બેસી રહ્યા તે.
એ શું તારા બાપે રસ્તો તને આપ્યો છે?
તે રસ્તો હું તો નીકળ્યું તે.
હાનો રસ્તો કને કીધું રસ્તો હો આના?
આ તો પંચાયતે કાઢી લેલો રસ્તો છે.
એ તારા બાએ તારા ઘેર રસ્તો હે પંચાયત નો, આ નહીં પંચાયત નો રસ્તો, આ તો મારા ખેતર નો રસ્તો છે.
તે તમારું ખેતર તો પેન છે,
ના તે મારા ખેતરમાં મેં રસ્તો કાઢી આલ્યો છે.
આ તો બહુ જૂનું નેર્યું છે.
જૂનું નેર્યું ને અહીં નેકરવાનું નહીં, તારા નેકર અહીં આવ્યો તો એ રસ્તે પાહો જા.
અરે એટલે દાદા થઈ ગયા તમે?
દાદા દાદા ને નેકર ના કયા ટોટો બટા ભાગી જાય તને કહું.
હા
અરે મને મને મારો મને મારો હે તને હું વાંચું કહું નેકર અહીં. ના પાડું લ્યા, ના આવશો. મરી જ નહીં જો જોવા દે ને. ત્યાં ગંગારામ લ્યા ફરી પડ્યું લે, આરો તો મરી ગયો. હવે હું આને શું કરું? અને મારે તો ખંતા હું પડે, હવે કોક જોઈ જાય ને તો લોચા વાગશે. લે, આ જેટલું વજન ઊંચું નહીં તો ના ના હેરો પછી મારે લાગુ કોક કાકા મને જવા દે કે.
આ જો લાકડા બાકડા નાખ્યા છે વચ્ચે.
આવો ભમરાજી આવો.
અરે શંભુજી તમે બધું વચ્ચે ને વચ્ચે નાખી મેલ્યું છે.
અરે આ એ તો બધું પોથરી નાખ્યું, આ રસ્તો બંધ કરવો ને એટલે.
ચમ
બધા બહુ હેડ હેડ કરે હ.
એવું છે?
ઓવો ઓવો ઓવો, મારામાં આવા ને મેં ખેતર કાઢી નહીં આપ્યું.
તો તમારામાં આવે રસ્તો? એટલે હું શું કહું, એટલે અમાર ગંગારામ નો ભાર્યા તા
હા હા બોલો ને. ના ના, એ તો હવાનું કોઈ નહીં આવ્યું પૂરો.
એટલે ભડો ખાવા જ્યાં છો ઘેર કે આવું છું, બે કલાક થયા ને હજુ પાછા વર્યા નહીં, એટલે કહું મને જઈ આવવા દે ને.
અરે કોઈ નહીં આવ્યું, આજ તો હવાનો હું એ બેઠો, આખા દાડાનું કોઈ મેં નહીં જોયું ને.
સાચું કયો?
સાચું તો કહું તાર.
હા હેડો તો હું આમ જોઈને નીકળી જઉં.
અરે એ તો ભમરાજી મેં રસ્તો બંધ કર્યો, ચહેરા નાખ્યા, તમે તાર ઓમ ફરીને જતા રહો ને.
લે શંભુજી, અહીંથી જઉં ને તો મારે ઘણો ટાઈમ થઈ જશે અને મારે બહુ હેડવું પડશે. અહીંથી શું એક આદું ઝાડું હટાવી લઉં એટલે તમે નાખી દેજો ને પછી.
અરે ના ના ભમરાજી, મારા રોચડા આવા અમે બધું બગાડે ભજવાર કરે.
એટલે હું નીકળી જઉં પછી તમ તાર નાખી દેજો.
અરે તમ તાર અહીં થઈને જતા રહો ને તમે.
શંભુજી મને યાર બહુ હેડવાનું કાઠું પડે, પગમાં દુખાય છે.
અરે ભમરાજી મારું મોનો તમ તારી નહીં જાય, તમ તાર આ રસ્તે તમે જતા રહ્યો ને.
શંભુજી પગમાં બહુ દુખાવો છે મને.
અરે પણ દુખાવો હોય આ તમારે શોર્ટ પડશે, એના ચહેરા ઉખેડવા જશે તો વધારે ટાઈમ જતો રહે તમારે.
હા ખબર છે મને આ રસ્તો, પણ આખું મારે ઓમ ફરીને પાછું ઓમ આવવું પડશે.
તમારા ચહેરામાં ચહેરા મારી પોલ ખુલનારી છે.
હું શું કહું, એક ચડ્યું તમ તાર હું લઈ લઉં છું, એવું હોય તો વાગતોય જાય ભાઈ.
હા હા. અરે ભમરાજી એક ચહેડું નહીં, એવા પાંચ દસ ચહેરા તાણસી આડું ખુલશે.
એટલે મારે જાય એટલો રસ્તો હું કરી નાખું છું,
અરે ભમરાજી પણ ઈ હમુરદું નહીં જાય એવું.
કશું વાંધો નહીં, હું કૂદીને જતો રહે, પણ મારે અહીંથી જ જવું છે શંભુજી.
અલ્યા તમારો ટોટ્યો ભાગશો છો, તમે કૂદવા જશો એ ગાડી.
હા તો હું જોઈ લઉં છું. હેડો
આવડા તમે અરે મારું મોનો કહું તમતા તમે પેલા રસ્તે થઈને જતા રહ્યો ને.
શંભુજી, આમાં મને જવા દો, બહુ બિલ દો તમે.
અરે હું મોનું કહું તમે ઓમ થઈને જતા રહ્યો ફરી.
અરે ગંગારામ જેવી પાકડી.
અરે ચોય કશું એવું નહીં ભમરાજી, પેલા થઈને જતા રહ્યો તમે.
ના ના શંભુજી, મારે ચેક કરવા જવું જ પડશે. આ ગંગારામ હુઈ રહ્યા હોય એવું લાગે છે મને.